આજકાલ લોકોને બહારનું ખાવાનો જેટલો ચટાકો વધી રહ્યો છે, એટલો જ ભેળસેળ અને જીવાત નીકળવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. નાની નાની લારીઓ પર તો ઠીક, પરંતુ મોટી અને જાણીતી રેસ્ટોરન્ટની પ્લેટ પરથી જીવાત નીકળવાની ઘટનાઓ ઘણીવાર સામે આવે છે. ત્યારે તેવો જ વધુ એક કિસ્સો સુરતમાં ફરી સામે આવ્યો છે. સુરતમાં ઉધના ખાતે મોલમાં આવેલા મેકડોનાલ્ડ્સમાં બર્ગરમાંથી વંદો નીકળ્યો હતો. તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસ એક ગ્રાહક દ્વારા મેકડોનાલ્ડ્સમાં બર્ગરનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, જેમાંથી વંદો નીકળતા ગ્રાહક દ્વારા ફરજ પરના મેનેજમેન્ટને જાણ કરવામાં આવી હતી. જોકે તેઓએ ગ્રાહકની ફરિયાદ સાંભળવાને બદલે ઉધતાઈ ભર્યું વર્તન ગ્રાહક જોડે કર્યું હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ગ્રાહકને પૈસા રિફંડ પણ કરવામાં આવ્યા ન હતા અને ફરિયાદ પણ સાંભળવાને બદલે જે થાય તે કરી લેવાની ધમકી આપવામાં આવી હતી. હાલ તો ગ્રાહક દ્વારા ફૂડ અધિકારીઓ મળીને રસોડામાં તપાસ કરીને પીઝા સેન્ટરને સીલ કરે તેવી માંગ કરવામાં આવી હતી.